મિત્રોને કેમ છો બધા? બધા મજામાં જશો ને ભાઈ? વાગી ગયા છે સવારના નવ વાગ્યાનો ટાઈમ થયો છે અને આપણે ઉઠી ગયા છે મોડા મોડા, કેમ કે આજ બહુ બહુ એટલે બહુ ઠંડી લાગે. આપણે નવ વાગે ઉઠીએ ને તો એ સાંજે જેટલી ઠંડી લાગે ને એટલી જ અત્યારે લાગે. અને આપણે હવે આજ છે ને ખેતરમાં કામ ચાલુ કરી દીધું છે, કુંડાળા કર્યા ને એમ બધીમાં ખાતર નાખવાનું ચાલુ કરી દીધું. માણસો આવી ગયા છે આપણા દિલીપભાઈ ને મહેરીભાઈની ઈચ્છ છે બધા. આપણે આપણે શું કરવાનું છે? આપણે ભાઈ થોડુંક છે ને ટ્રેક્ટર રાખવાનું છે પેલા, કેમ કે આમાં થોડુંક ખેડવાનું બાકી રહી ગયું ને. આજે આમાં ખોળના ડુંડા ક્યાંક ક્યાંક દેખાય બાકી રહી ગયા, એ આપણે ખેડી નાખીએ હમણાં. પપ્પાને ઓલી બધા આટા મારે. ચાલો તો ટ્રેક્ટર રાખી લે થોડીક વાર અને પછી આગળ બની રહેજો વિડીયોમાં. પપ્પા કહે કે ભાઈ તારે દાંતી નથી રાખવી, કે તને ન હોય કે બહુ ફાવે, કે હું હાંકી નાખું. જો હાકે છે પપ્પા દાંતી, આપણે નથી હાંકવાની. અને ઓલા બધા આપણે ખાતર નાખે છે. આમ કઈ ઘટે નહીં હો, બાસકું હલવાઈ ગયું એ કાઢતા નથી. હું કઈ દિલીપ મજામાં ભાઈ? બોલતો નથી લા, ઈ હું બોલ ને કે મજામાં એમ.
કાં મજામાં તો કહો.
તો વાંધો નહીં, કે થાકી ગયો ખાતર કાઢીને તો વાંધો નહીં. ટ્રેક્ટરમાં વાહા બેહવાનો વારો આવી ગયો આપણો. પપ્પા જો હાથે છે ને આપણે વાહા બેઠા કે પેલા નથી તારે બેહવાનું છે. એટલે શું થયું, શું કરવું? લે હમ બાપા કે મૂરિયા કાઢ નાખે. હાલો ભાઈ કાઢી નાખી, બીજું શું હોય. હાલો રેડી. એટલે એટલે આ પાડી નાખશે ક્યાંક. આવ બડેરીનો ક્લેચ મૂકે છે કે આગળ પાડી નાખશે ભાઈ. જોઈજે આગળ આગળ જોઈજે તમે કઈ રીતના ક્લેચ મૂકે એ જોયું ને, બીક લાગે બાકી વાહ બેહો. આવાજ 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 હાલ પાડ નાખ. ભાઈ કાયદેસર હો.
ભાઈ રોંઢાનો ત્રણ વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે ને આપણે શું ચાલુ કરી દીધું ભાઈ, આપણે એને પારા કરવાનું ચાલુ કરી દીધું હે. આ બાજુ એક બે પારા કરી નાખ્યા આપણે, દેખાતા હોય તો આ બાજુ અહીં કર્યા હે. હા, આપણે પારા લગભગ ચાર પાંચ કરવાના છે, એટલે એક ઓલી બે બાજુ, ઓલી બાજુ બે બાકી છે, આ બાજુ થઈ ગયા. ચાલો પારા કરી લઈએ. પણ હવે આરાધ્યાબેન છે ને હજી હુતા છે ને, એને ઉઠી જાય ને પછી આપણે એને રમાડવાના છે, બીજું કંઈ કામ છે નહીં આજ. આજે આખો દિવસ ભાઈ ફ્રી જ રહેવાનું હતું, પણ થોડુંક ઘણું તો એક આમ આવી ગયો, બાકી ફ્રી જ છે એમાં. તમારા આરાધ્યાબેન ઉઠી ગયા છે, આવી ગયા ખેતરમાં રમવા. કાં આરાધ્યું? સારું, ખેતરમાં રમવા આવી છું. હું એ નવરો હતો એટલે મેં કીધું હાલ આરાધ્યાને આપણે બગીચામાં બેસવા લઈ જઈએ અને રમાડીએ થોડીક વાર. ગમે એમ ભાઈ ટાઈમ તો કાઢવો ને આપણે, જે ને નવરા બેઠા હોય એટલે ટાઈમ જ ન મળે. સારું ઓય હું હાલ અહીંયા રમ. સારું કેમ બોલે? ચાંદો ક્યાં કર્યો? ચાંદો ક્યાં? ટાટા કહી દે તને, ટાટા કહી દે તો આમ કહી દે, ટાટા કહી દે, મોબાઈલને ટાટા કહી દે. કેમ કરાય? હમ સારું. હા હા, બાપા ક્યાં? એ ગઈ એ ગઈ એ ગઈ એ ગઈ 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 ગઈ. હા હું હા, બાવ ક્યાં? ક્યાં બાવ? જો હા, એ ગઈ એ ગઈ. હું ને આરાધ્યાને રમીને થાકી ગયા છે, હવે હવે જઈએ છીએ ઘેરે, કેમ કે હવે નથી રમવાની મજા આવતી, આરાધ્યાને રડવું આવે છે. તો ચાલો હવે આજનો વ્લોગ આપણે છે ને અહીંયા પૂરો કરી દેવાનો છે. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. વીડિયો મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટાટા કહી દે, ટાટા કહી દે તો.